Audio Jungle.
Chhota Udepur એલસીબીનો મોટો કેસ ઉકેલાયો. અઢાર પોઈન્ટ સત્યાવીસ લાખના વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમ ઝડપાયા. છોટાઉદેપુર એલસીબી પોલીસે રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન ગુજરાતની અંદર વિદેશી દારૂની હેરાફેરી કરતી એક મહિન્દ્રા પિકઅપ ગાડી નંબર એમપી બાર જી એ પચીસ ઓગણએંસીને ડિટેઇન કરી હતી. આ ગાડીમાંથી શાકભાજી પોટલાની આડમાં વિદેશી દારૂની ત્રણ હજારને છસો બોટલ, કિંમત અંદાજે નવ લાખ નવ હજાર બસો પકડવામાં આવી હતી. સાથે મહિન્દ્રા પિકઅપ ગાડી નવ લાખ, કાકડા શાકભાજીના પોટલા સાત હજાર આઠસોના, બે મોબાઈલ ફોન દસ હજાર અને રોકડા છસો રૂપિયા મળીને અઢાર લાખ સત્યાવીસ હજાર છસોનો મુદ્દામાલ સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓના નામ અજયસિંહ ઉર્ફે અર્જુનભાઈ સુરસી ટાવર, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી બડે બાબલી, દાહોદ, એમપી. કમલાસિંહ વિમલસિંહ સિસોદિયા, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી રણગાંવ, દાહોદ, એમપી. પોલીસે ખોટી રીતે વિદેશી દારૂ લાવતા આ દારૂબંધીને ઝડપવા માટે સ્થાનિક સ્તરે ચોકસાઈ રાખી હતી. આ કેસ પાવી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ કાર્ય કાર્યવાહીમાં Chhota Udepur L C B P I Shri M F Damor અને તેમની ટીમના સક્રિય ભજવણી માટે જિલ્લા પોલીસ અધિક્ષક અને વડોદરા રેન્જના અધિકારીઓએ પ્રશંસા વ્યક્ત કરી છે. Reporter Darji Jignesh, B N news Gujarati, Chhota Udepur, Bodeli.
Audio Jungle.